અંકલેશ્વર જીઆઇડીસી પોલીસે ગુમ અથવા ચોરી થયેલા ચાર લાખની કિંમતના વીસ મોબાઈલ મૂળ માલિકને પરત કર્યા. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરી ગુમ ચોરી થયેલા મોબાઈલ ફોન શોધી કાઢવા સૂચના આપવામાં આવી હતી. આ આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુમ અથવા ચોરી થયેલા રૂપિયા ચાર લાખની કિંમતના વીસ મોબાઈલ મૂળ માલિકને પરત કર્યા હતા. ગુજરાત રાજ્યના વિવિધ પોલીસ મથકોમાં અરજદારોને તેને મુદ્દામાલ પરત મળે તે હેતુથી પોલીસ વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે તેરા ઝુમકો તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ ગુમ થયેલા વીસ મોબાઈલ શોધી કાઢી મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા. જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર આર એસ વારાના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સીઈઆઈઆર પોર્ટલની મદદથી ગુમ થયેલી ગયેલા ચાર લાખ ઉપરાંતના કિંમતના વીસ મોબાઈલ ફોન શોધી કાઢી મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા. અગાઉ એક માસ પહેલાં જ પણ એક અંકલેશ્વર પોલીસ સ્ટેશન ટીમ દ્વારા કુલ સત્તર જેટલા મોબાઈલ ફોન શોધી કાઢી આજ દિન સુધી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ દ્વારા કુલ સાડત્રીસ મોબાઈલ ફોન મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા.
हमारा मोबाइल दस महीने से गुम हुआ था, मिल गया। अंकलेश्वर जीआईडीसी पुलिस स्टेशन द्वारा मिला। पुलिस से कामकाज से बहुत खुश हूँ। धन्यवाद।
અ, મારો વન પ્લસ મોબાઈલ પાંચ મહિના પહેલા ખોવાયેલ હતો અને ત્યારે મેં જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરેલી હતી અને આજે પાંચ મહિના પછી પણ મારો મોબાઈલ અંકલેશ્વર પોલીસ સ્ટેશન દ્વારા શોધી કાઢવામાં આવેલ છે, જેથી અંકલેશ્વર પોલીસ સ્ટેશનની કામગીરીને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું અને કામગીરીથી ખૂબ ખુશ છું. ધન્યવાદ.